ચાય બનાવ રે.
આ પપ ઉપર માલિકી કરી નાખી છે. હવે હવે અહીંયા રાંધવાનું ચાલુ કર્યું. ચા બનાવી છે અરવિંદભાઈ. ચાના સ્પેશિયલ કારીગર અરવિંદભાઈ સાલૈયા.
ચાય બનાવ રે.
આ ભાઈને ચાની તલપ લાગી છે. આર્મીનો માણસ છે. આ જેકેટ કાચી લાયા તમે?
પદ્ધરીથી.
પણ બાસ્કુ ઉપાડી લીધું છે જેકેટ.
તમે આ જેકેટ કાચી લાયા ભાઈ? કેટલા પહેર્યા?
ત્રણ ત્રણ એક બે ત્રણ ચાર
જો આ સુલો ને ગેસ ને બ્યાસ ને બધું તપેલી ને બધું હારે રાખ્યું છે. આ થેપલા બેપલા બની ગયા છે.
રસોઈ હારે.
આ રસોયા હારે છે.
રસોઈ હારે.
આ રસોયા છે થેપલા બનાવવાના. આ ભાઈ થેપલા બનાવ્યા, આ ભાઈ ચા બનાવી છે. આ ખાવા વાળા છે.
પેટ્રોલ પંપ વાળા તારા બાપ.
પેટ્રોલ પંપ વાળા એ ભાઈને મનાવી લીધા છે ને આ પેટ્રોલ પંપ જપ્ત કરી લીધો છે.
પૂછ્યા જતા ખબર.
હા, એમાં સીવી દ્વારકા અત્યારે
પચીસ કિલોમીટર દ્વારકા.
પચીસ કિલોમીટર આગું છે. આ જો મેન હાઈવે ઉપર બેઠા છે આ બધા. આ ટી શર્ટ સોર છે.
તારું લે.